જય આદિવાસી દોસ્તો, ચૈતરભાઈ વસાવાને દોસ્તો જેલમાં રહ્યા ને અગિયાર દિવસ થઈ ગયા દોસ્તો, હજી કાંઈ છોડવાની કંઈ મંજૂરી નથી મળતી. ને દોસ્તો, મોટા વકીલની એન્ટ્રી થઈ ગઈ છે, ગોપાલભાઈ ને મેહુલભાઈ ને એ શું કહે છે દોસ્તો ગોપાલભાઈ, એ તમે એકવાર આ વિડીયો જોઈ લો. ને દોસ્તો દોસ્તો એ સભામાંનો સીસીટીવી કેમેરાનો વિડીયો પણ આવી ગયો છે. ચૈતરભાઈ વસાવા પણ શું કીધું એ પણ તમે છેલ્લે સુધી વિડીયો જોઈ લીજો.
કાચનો મજબૂત ગ્લાસ એટલે કેવો મજબૂત, એટલે કેવો ગ્લાસ આવે તમે સમજો કે આખી આ આખી એફઆઈઆર માં ગ્લાસ ગ્લાસ, કાચનો ગ્લાસ, મજબૂત ગ્લાસ, વજનદાર ગ્લાસ, સ્ટીલનો ગ્લાસ, આવું જ લખ્યું છે. અવડા અને હા, ગુજરાતમાં જયારે સરકાર જ બુટલેગરોના હાથમાં હોય તો એને ગ્લાસ તો દેખાવાના છે, એને ગ્લાસ જ દેખાય, બુટલેગરોને તો ગ્લાસ જ દેખાવાના છે. બીજો વાક્ય વાંચીએ આપણે. બીજું એને પોલીસમાં જે લખેલું છે, તમે વિચારો કે હાલના કામના આરોપીએ એટલે કે ચૈતરભાઈ વસાવાએ પ્રાંત સાહેબની ઓફિસમાં ચાલુ મિટિંગમાં આવું કૃત્ય કરેલ છે, જેથી કોઈ આગોતરું આયોજન કરીને આ કૃત્ય કરવાની કોઈ રણનીતિ છે કે કેમ? હવે આગોતરું આયોજન જ જો મારી નાખવાનું કર્યું હોય તો ગ્લાસ મારે કે છરો મારે? પોલીસ હજુ એ જાણવા માંગે છે, અદાલતમાં એવું લખીને આપે છે કે આ મારી ગ્લાસ, કાચનો ગ્લાસ ફેંકીને મારી નાખવાની ઘટના કઈ આગોતરું આયોજન હતું? મારી જ નાખવાનો હોય ને આગોતરું જ આયોજન હોય તો કાચનો ગ્લાસ મારવાનો કે લોઢાનો છરો મારવાનો? આટલી સિમ્પલ કોમન સેન્સ વગરના વાહિયાત નોન સેન્સ સવાલો લઈને ભાજપના કહેવાથી પોલીસ અધિકારી અદાલતમાં ઊભા હતા. બોલતાય શરમ નહીં આવી હોય કે આવા પ્રશ્નો પૂછવાના કે ગ્લાસ મારવાનું ષડયંત્ર કેવું હોય? એ તો ત્યાં પીવાનો ગ્લાસ. અને આ ઘટના સાચી છે કે
મૂર્ખ વ્યક્તિ પણ કહી શકે કે આ બોગસ એફઆઈઆર છે, આ ફેબ્રિકેટેડ એફઆઈઆર છે અને એકસો નવ નો પર્ટિક્યુલર ઉમેરો એ માત્ર ને માત્ર કોઈ વ્યક્તિનો અવાજ દબાવવા માટેનું કાવતરું છે. પોલીસ જાહેર જનતાને એવું કઈ રીતે કહી શકે કે તારી ઓકાત શું છે? એની ઓકાત એટલી છે કે એના ટેક્સના પૈસામાંથી તમારો પગાર આવે છે. પછી એસપી હોય, ડીએસપી હોય, પીઆઈ હોય, પીએસઆઈ હોય કે કોન્સ્ટેબલ હોય, કોઈ પણ હોય. પ્રોડક્શન થાય ત્યારે વકીલો માટે ત્રણસો પાસઠ દિવસ કોર્ટ ખુલ્લી હોય. વકીલોને રોકવાની કોઈની સત્તા છે જ નહીં. એ પછી કમિશનર ખુદ પણ ગેટ કેમ ના ઊભી રહી જાય? ભવિષ્યમાં આપણે એવા દિવસો જોશું, પત્રકાર તરીકે અને વકીલ તરીકે હું પણ જોઈશ કે કોઈ વિધાનસભામાં કાલે ઉઠીને વિરોધ કરતો હોય તો પોલીસ ત્યાંથી બોચી પકડીને રહી.
પેલા તો ચૈતરભાઈ ખોટા એમ તમને કહું, રકઝક થઈ it's okay, સમજી શકાય, પણ પછી ચૈતર વસાવાએ છૂટો ગ્લાસ અને છૂટો મોબાઈલ એ એના ઉપર ફેંકો, મારવા માટે જ ફેંકો એમ. પેલામાં પેલી વાત તો કે ભાઈ ચૈતર વસાવાનું પાછું આ પેલું આવું નથી, અનેક વખત એને લાફા બાફા હા એવું બધું કર્યા કરે છે.
પહેલી વાર.
એનાથી તમારી જાણ ખાતર આ છે ને, જે લોકો પોલિટિક્સના જાણકાર હોય એને ખબર હોય, પ્રજાને એમ લાગે કે આપણા માટે લડે છે, આપણા માટે નથી લડતા.
હમ
કાર્યકરોનું મોરલ ઊંચું કરવા અને અધિકારી ઉપર ભૂરકી છાંટવા આવા બધા સીન સપાટા કરવામાં આવતા હોય.
ચૈતરભાઈ સીન સપાટા કરવા નથી ભાઈ, ચૈતરભાઈ આદિવાસીને જાગૃત કરે છે એ માટે એને દબાવવામાં આવે છે. એકવાર તો તમે આ ચૈતરભાઈનો વિડીયો જોઈ લો જે આદિવાસીને જાગૃત કરે છે.
અમે લોકો કાયદો ને વ્યવસ્થા સાઈડ પર મૂકીશું તે દિવસે તમારા અહીંયા સીઓબીઓ ને તમારા અહીંયા કોન્ટ્રાકો બંટ્રાકો કોઈ નજરે નહીં પડે. એ પોલીસ વાળાને બી કહી દઈએ છે, તમે આજે દંડાથી બીવડાવવાની વાત કરતા હોય ને ભાઈ, ગોળી ભોળી મારવાની હોય તો બી આવી જજો, અમે તૈયાર છે તમારી હાથે લડવા માટે. હા, અમારી મા બેટીઓને તમે આતડી દુખાવી છે, અમારી મા બેટીઓને તમે આતરડી લડાવી છે, અમે કોઈને છોડીશું નહીં. એ કાયદાકીય રીતે બી લડીશું ને ગ્રાઉન્ડ પર બી લડીશું. અને જો અહીંયા અહીંયા જે પણ અધિકારીઓ એમને બી કહીએ છે, બરાબર છે, મૂળ જગ્યા પર જો સરકાર ફરી આ દુકાનવાળાઓને અને આ ઘરવાળાઓને નહીં બાંધી આપશે ને તો તમે જોઈ લેજો, આ સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓને પણ અમે બંધ કરી દઈશું. તમને બધાને કેમ છું ભાઈ, દુઃખની વાત છે, તાળીઓ તમારી તાળીઓ સાંભળવા હું નથી આવ્યો આટલે દૂરથી, બરાબર છે? એટલે તાળીઓને હોહા કરવા માટે, બરાબર, અહીંયા સોબાજી કરવા માટે અમે નથી આવ્યા. એટલે શાંતિથી સાંભળો. જો આ લોકો તમારા ઝૂંપડા અહીંયા નહીં બાંધશે ને તો તમે તૈયાર થઈ જાઓ. આપણા ભોગે ડેમ બન્યો છે, આપણી જમીનો ગયેલી છે, બરાબર, આપણા બાપ દાદાઓ અહીંયા મરીને ગુજરી ગયા, એ પાણી આખા ગુજરાતમાં જાય છે. આપણે નથી આપણને નથી વળતર મળ્યું, નથી પાણી મળ્યું, નથી ઘર મળ્યું, નથી જમીન મળી, નથી નોકરી મળી. એટલે આ સરકાર જો આવી રીતના દાદાગીરી કરીને જો તમને અહીંયા ખદેડવાની વાત કરતી હોય ને, એ નર્મદા કેનાલ બંધ કરાવી દઈશું. નર્મદા કેનાલ બંધ કરાવવું છે કે નથી કરાવવું? કરાવી દઈશું તો એમને ખબર પડશે. નર્મદાના નામે ચૂંટણીઓ લડે છે, નર્મદાના નામે વાહવાહી લૂંટે છે, નર્મદાના નામે સરકારો બનાવે છે. તો અમારા લોકોએ જમીનો આપીને શું ગુનો કર્યો છે? તમે ભાઈ જમીનો આપીને, તમારા બાપ દાદાએ જમીનો આપી એટલે તમે ગુનો કર્યો છે? તો કેમ આટલી બધી દાદાગીરી ને આટલી બધી હેરાનગતિ આપણી સાથે કરે છે? કેમ આટલી બધી ધમકી અમારી મા બેટીઓને રાતે ઉચકી ઉચકીને પોલીસના હવાલે કરે છે? એટલે તમે તૈયાર થઈ જાઓ, અમે તૈયાર જ છે, બરાબર છે? કોઈના બાપથી બીવાની જરૂર નથી, એમના બાપની આ જમીનો નથી.
એ સરકાર એને એમ માનતી હોય કે અહીંયા બધું ઉજાડીને લઈ જઈશું, એ સરકાર બી ભૂલી જાય. જે દિવસે હથિયાર હાથમાં લઈશું ને, અહીંયા પોલીસ બોલીસ કોઈ નજરે બી ના પડે. એની આર્મી એમણે જે કરવું હોય કરી લે, પણ મારી મા બેટીઓ હાથે જો મારી મા બેટીઓને રડાવવાની વાત એ લોકો કરશે, તે દિવસે આર્મી મૂકો, દુનિયા મૂકો, આરપારની લડાઈ કરવા અમે તૈયાર છે. અમારી પાસે બી હથિયાર છે. જે દિવસે ઘરમાંથી કાઢીશું ને, તમારી પોલીસ ને તમારો સર.